આવનાર બકરીદના તહેવારને ધ્યાનમાં રાખી અને બોટાદ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. બોટાદ પોલીસ સ્ટેશન ખાતે એસપીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટિંગ તેમજ શહેરના મુખ્ય માર્ગો ઉપર ફ્લેગ માર્ચ યોજાઈ હતી. રાજકીય, સામાજિક આગેવાનો અને નગરજનો હાજર રહ્યા હતા. આગામી દિવસોમાં મુસ્લિમ બિરાદરોનો ઈદનો તહેવાર આવી રહ્યો છે, જે નિમિત્તે બોટાદ ટાઉન પોલીસ મથકે બોટાદ એસપી એ એ સૈયદની અધ્યક્ષતામાં તેમજ ડીવાયએસપી મહર્ષિ રાવલ, ડીવાયએસપી મનીષા દેસાઈની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઉપસ્થિત આગેવાનો અને પોલીસ અધિકારીઓ દ્વારા વૃક્ષારોપણ કરી અને પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ હતી. ત્યારબાદ શહેરના મુખ્ય માર્ગો ઉપર એસપી, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસ કાફલા દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. બોટાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને શાંતિપૂર્ણ રીતે તહેવારની ઉજવણી થાય તેને લઈ અને બોટાદ ઇન્ચાર્જ એસપી એ એ સૈયદે શહેરીજનોને અપીલ કરી હતી. યોજાયેલ શાંતિ સમિતિની મિટિંગમાં રાજકીય પક્ષોના આગેવાનો, સામાજિક સંસ્થાઓના આગેવાનો તેમજ બોટાદ શહેરના નાગરિકો હાજર રહ્યા હતા.
ભાવનગર રેન્જના આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ આજે બોટાદ શહેર પોલીસની અંદર આગામી સાત જૂનના રોજ બકરીદનો જે તહેવાર છે એ નિમિત્તે બોટાદ શહેરના હિન્દુ તેમજ મુસ્લિમ આગેવાનોની એક શાંતિ સમિતિની બેઠક કરવામાં આવેલી છે. એ બેઠકમાં એસડીપીઓ શ્રી બોટાદ તેમજ એસસી એસટી ડીવાયએસપી શ્રી પણ હાજર હતા. એ મિટિંગની અંદર જે હિન્દુ અને મુસ્લિમ બંને કોમના જે આગેવાનો છે એમને સૂચનો કરવામાં પણ આવેલા છે અને એમના સૂચનો પણ ધ્યાને લેવામાં આવેલા છે અને આગામી જે સાત તારીખે જે તહેવાર છે એ શાંતિમય પસાર થાય એનું એક આયોજન પણ સરસ રીતે કરવામાં આવેલું છે. હાલમાં બોટાદ જિલ્લા પોલીસ દ્વારા એક ફ્લેગ માર્ચનું પણ આયોજન કરવામાં આવેલું છે અને સાથે સાથે રાણપુર અને ગઢડા વિસ્તારમાં પણ એલસીબી અને એસઓજીના અધિકારી તેમજ લોકલ અધિકારી મારફતે એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલ છે. આજે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજે હિન્દુ અને મુસ્લિમ કોમના આગેવાનોને સાથે રાખીને બોટાદ પોલીસ સ્ટેશનની અંદર વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કરવામાં આવેલું છે. સાથે સાથે નો પ્લાસ્ટિક અને પ્લાસ્ટિક બાબતે પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરવા બાબતે પબ્લિકની અંદર એક જાગૃતતા આવે એ અનુસંધાને અમારા વિવિધ ટ્રાફિક પોઈન્ટો પર પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું છે અને બેનર સાથે લોકોમાં જાગૃતતા આવે એવા કાર્યક્રમ કરવામાં આવેલા.